બનાસકાંઠા જિલ્લામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસમાં જય અંબે મિત્ર મંડળ મણિનગરનો ખમણિયો કેમ્પ છત્રીસ વર્ષની નિસ્વાર્થ સેવા યાત્રા. ખમણના ધોધથી પ્રસિદ્ધ અંબાજીનો ખમણિયો કેમ્પ ભક્તોમાં ઉમટતી ભીડ આકર્ષે છે. ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ પર ખમણિયો કેમ્પ ભક્તિ અને આસ્થાનો જીવંત પરિચય આપે છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
બોલ શ્રી અંબે માત કી જય. આ અમારો ખમણનો કેમ્પ છેલ્લા છત્રીસ વર્ષથી ચાલે છે. હડાદ રોડ ઉપર અને અંબાજીથી નવ કિલોમીટર પહેલાં રાળપુર બંગલા પીડબ્લ્યુડીની જગ્યા છે, એની અંદર આ છેલ્લા છત્રીસ વર્ષથી અમે આ ખમણ પીરસીએ છીએ યાત્રાળુને. અને આ ખમણનો ધોધ કહી કહી શકાય અમારાને. અને ચા ચોવીસ કલાક આવી રીતે આવી રીતે ચાલુ જ રહે છે. લાખોની સંખ્યામાં, હજારો તો ના કે લાખોની સંખ્યામાં, ગણતરી ના થાય એટલા યાત્રાળુ આવે છે અને આ ખમણનો પ્રસાદ અમારા ખમણના કેમ્પથી લે છે. બીજી વસ્તુ, આ અમારા સેવા કેમ્પની અંદર ખમણ પીરસવામાં સેવા કરવા માટે ચા, કોફી શું એમાં એ ચોવીસ કલાક બસોથી અઢીસો માણસ હાજરના હાજર રહે છે. જેમ થાક લાગે એમ બધા બદલાતા જાય અને બધું ગ્રુપ છે અમારું છ જણનું, અને એ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને માની કૃપા છે, યાત્રાળુને કૃપા રહે છે, એવી રીતે અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
આપ લોકો ક્યાંથી આવો છો અને કેટલા?